હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આ લેક્ચરમાં આપણે ધોરણ નવ વિષય ગણિત ચેપ્ટર નંબર વન સંખ્યા પદ્ધતિની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર ટુ છે. આ લેક્ચરમાં આપણે ઉદાહરણ એક અને ઉદાહરણ બેની વાત કરવાના છીએ. તો ચલો આપણે ઉદાહરણ એકની રકમ વાંચીએ અને પછી આપણે આગળનું સોલ્યુશન આપીએ. તો ઉદાહરણ એક, એમાં આપણને શું કીધું છે કે નીચેના વિધાનો સત્ય છે કે અસત્ય, કારણ સહિત ઉત્તર આપો. તમારે ડાયરેક્ટ નથી કહેવાનું કે સાચો ખોટો, તમારે ગપ્પા નથી મારવાના, તમારે એનું કારણ પણ આપવાનું છે. હવે તમે કારણ ક્યારે આપી શકશો? જ્યારે તમે ઇન્ટ્રોડક્શન લેક્ચર જોયો હશે, સ્ટાર્ટિંગમાં સંખ્યાનો પ્રકાર તમે શીખ્યા હશો, ત્યારે તમે એનું કારણ આપી શકશો. તો તમારે જેને ઇન્ટ્રોડક્શન લેક્ચર ના જોયો હોય એ ખાસ જોયા તો તમને આ દાખલા સાવ તમારે ઇઝી થઈ જશે. તો ચલો આપણે સોલ્યુશન આપીએ. તો સૌપ્રથમ તો આપણે જોઈએ કે પહેલો પ્રશ્ન છે, એમાં આપણને શું કીધું છે કે દરેક પૂર્ણ સંખ્યા એ પ્રાકૃતિક સંખ્યા છે. હવે જેને લેક્ચર જોયો હશે ને તો ડાયરેક્ટ આવડી ગયો હશે, છતાં પણ આપણે બેઝિકથી સમજાવવાનો પ્રયત્ન કરીએ કે અહીંયા આપણે પૂર્ણ સંખ્યા લખીએ અને પછી આપણે પ્રાકૃતિક સંખ્યા લખીએ. તો ચલો આપણે લખીએ. મેં તમને સમજાવ્યું હતું કે પૂર્ણ સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો પૂર્ણ સંખ્યાની શરૂઆત થાય છે જીરોથી, એટલે કે ઝીરો, એક, બે, ત્રણ, ચાર, આવી રીતે ક્યાં સુધી હોય છે? એ અનંત સુધી હોય છે, એટલે કે અનંત સુધી. સમજ પડી ગઈ? પછી આપણે પ્રાકૃતિક સંખ્યા અહીંયા લખીએ. તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત ક્યાંથી થાય છે? તો પ્રાકૃતિક સંખ્યાની શરૂઆત થાય છે એકથી, જેને આપણે પ્રકૃતિમાં જે પણ ગણી શકીએ. મેં તમને આગળ શીખવાડ્યું હતું કે ક્લાસમાં કેટલા વિદ્યાર્થીઓ છે, એની આપણે શરૂઆત ક્યાંથી થાય, જેમ કે કેટલા પર્વત છે, તમારા પાસે કેટલી પેન છે, તેને તમે જેને તમે ગણી શકો એની શરૂઆત ક્યાંથી થાય? હંમેશા એકથી થાય કે એક, બે, ત્રણ, ચાર, એવી રીતે ક્લાસમાં આટલા વિદ્યાર્થી છે, મારા જોડે આટલી પેન છે, એટલે એની શરૂઆત એકથી થશે. તો આપણે લખીએ અહીંયા એક, બે, ત્રણ, ચાર, અને એની પણ એ સંખ્યા પણ ક્યાં સુધી હોય છે? અનંત સુધી, એટલે કે અનંત સુધી. હવે આપણને પ્રશ્ન શું પૂછ્યો છે ફરીથી વાંચો અને પછી તમે કહ્યું કે આ વિધાન સાચું છે કે ખોટું છે. એમાં આપણને શું કીધું છે? ચલો આપણે વાંચીએ કે દરેક જે પૂર્ણ સંખ્યા છે એ પ્રાકૃતિક સંખ્યા છે. તો તમારે શું લાગે છે? જો પૂર્ણ સંખ્યામાં જીરોથી લઈને અનંત સુધી આવે છે અને પ્રાકૃતિક સંખ્યામાં એકથી લઈને અનંત સુધી આવે છે. પણ અહીંયા જો આપણને શું કીધું છે કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક છે. હવે આ જે જીરો છે એ પૂર્ણ સંખ્યા તો છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી, એટલે કે આ વિધાન ખોટું છે. આમાં શું આવશે આપણો આન્સર? કે આ વિધાન અસત્ય છે, કારણ કે જીરો એ પૂર્ણ સંખ્યા છે પણ પ્રાકૃતિક સંખ્યા નથી. અને અહીંયા આપણને શું કીધું છે વિધાનમાં? દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. તો ચલો આપણે આપણો આન્સર લખી દઈએ કે આ વિધાન આ વિધાન અસત્ય છે, કારણ કે જે જીરો છે એ પૂર્ણ સંખ્યા છે પણ એ પ્રાકૃતિક સંખ્યા નથી. કારણ કે ઝીરો એ પૂર્ણ સંખ્યા છે પરંતુ પ્રાકૃતિક સંખ્યા નથી. સમજણ પડી ગઈ? આપણું આ વિધાન અસત્ય હતું, કેમ કે એમાં કેવું કીધું હતું કે દરેક પૂર્ણ સંખ્યા પ્રાકૃતિક સંખ્યા છે. જો તમે ઉલટું પૂછ્યું કે દરેક પ્રાકૃતિક એ પૂર્ણ છે તો સાચું છે, કેમ કે જુઓ દરેક જે આ પ્રાકૃતિક છે એકથી લઈને અનંત સુધી એ આપણા પૂર્ણમાં આવે છે, કેમ કે આ રહી જુઓ દરેક પ્રાકૃતિક પૂર્ણ છે પણ દરેક પૂર્ણ એ પ્રાકૃતિક નથી. સમજણ પડી ગઈ? તો આગળનું વિધાન આપણે જોઈએ કે શું છે, તો કે દરેક પૂર્ણાંક એ સમય સંખ્યા છે. શું આ સાચું છે કે ખોટું છે? જેને ઇન્ટ્રોડક્શન લેક્ચર જોયું છે એમને ખબર હશે. તમે પહેલાં આન્સર વિચારો, વિડીયોને પોઝ કરો, આન્સર વિચારો અને તમારું કારણ પણ વિચારો કેમ કે આ વિધાન સાચું છે કે ખોટું છે. તો તમારે પછી તમને સમજણ પડશે કે તમને કેવી રીતે કેટલું આવડે છે, કેવી રીતે તમે ક્યાં અટકો છો, અને પછી તમારે લેક્ચર જોવાનો છે. તો ચલો હું હવે અહીંયા હું ગણાવું છું, આન્સર આપું છું. તમારે વિડીયો પોઝ કરીને તમારે જાતે આન્સર વિચારવાનો છે. તો આપણે પહેલાં પૂર્ણાંક સંખ્યા લખીએ. ચલો આપણે લખીએ કે પૂર્ણાંક સંખ્યા. તો પૂર્ણાંક સંખ્યામાં શું આવે? જો જીરો પણ આવે, પછી ધન પૂર્ણાંક પણ આવે. આપણે શીખ્યા જ હતા ધન પૂર્ણાંક ક્યાં સુધી આવે? અનંત સુધી. તો અહીંયા લખી શકીએ અનંત સુધી. પછી જે છે એમાં ઋણ પૂર્ણાંક પણ આવે, માઇનસ એક, માઇનસ બે, અને એ પણ ક્યાં સુધી આવે? તો કે અનંત સુધી. સમજણ પડી ગઈ? તો આ આપણી પૂર્ણાંક સંખ્યા કહેવાય. પછી હવે આપણે શું કીધું છે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે. તો આપણે સમય સંખ્યા લખીએ નીચે આપણે કે સમય સંખ્યા. તો સમય સંખ્યા માટેની વ્યાખ્યા શું હતી કે જેને પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય, પણ શું હોય ત્યાં પી અને ક્યુ પૂર્ણાંક હોય અને જ્યાં ક્યુ ક્યારે પણ જીરો હોય નહીં. તો ચલો લખી દઈએ કે પી અને ક્યુ પૂર્ણાંક હોય અને Q is not equal to zero, એટલે કે છેદ આપણો જીરો હોવો જોઈએ નહીં. તમે અહીંયા લખી શકો છો કે જ્યાં સમજણ પડી ગઈ. હવે આપણે લઈએ ધારો કે કોઈ પણ પૂર્ણાંક સંખ્યા આપણે લઈએ અહીંયા કે માઇનસ ત્રણ કોઈ પણ આપણે લઈએ. ચલો પહેલાં પછી આપણે જીરો લઈએ. હવે કોઈ ધન પૂર્ણાંક લઈએ આપણે, જેમ કે અહીંયા આપણે ચાર લઈએ. તો અહીંયા આપણે ત્રણ પૂર્ણાંક સંખ્યા લીધી છે. શું એને આપણે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકીએ? તો કે હા, દર્શાવી શકીએ. કેવી રીતે? તો કે દરેક સંખ્યાના નીચે તમે અહીંયા એક મૂકી દો, સિમ્પલી પી બાય ક્યુ સ્વરૂપે આપણે દર્શાવી દીધું છે. સમજ પડી ગઈ? અને ક્યુ જ્યાં જીરો નથી, તો તમે આવી રીતે દર્શાવી શકો છો. આ વિધાન આપણું સાચું છે. અને તમે મેં તમને આગળ એવી રીતે પણ કીધું હતું કે આપણે સમય સંખ્યામાં શું કીધું હતું, અહીંયા આપણે લખીએ ચલો કે સમય સંખ્યામાં મેં તમને શું કીધું હતું, આપણે અહીંયા રેડ પેનથી તમને લખીને બતાવું છું તો તમને ખબર પડી છે કે આપણું વિધાન સાચું છે કે ખોટું છે. કે સમય સંખ્યા એ કઈ બે સંખ્યાઓથી બનેલી છે? પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા. પૂર્ણાંક સંખ્યા પ્લસ અપૂર્ણાંક સંખ્યા.
અપૂર્ણાંક સંખ્યા. હવે તમે વિધાનને ફરીથી વાંચો. વિધાનમાં શું લખ્યું છે કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સંમેય સંખ્યા છે? તો કે હા. ધારો કે તમને આ ધારો કે તમારી કોઈ સ્કૂલ છે, ધારો કે આપણે આદર્શ ક્લાસિસ લઈએ, જે આપણી ચેનલનું નામ છે આદર્શ ક્લાસિસ, અને આ આપણો કોઈ વર્ગ છે, એ છે અને બી છે. હવે તમને શું કીધું છે કે જે વર્ગ એ છે એ આદર્શ ક્લાસીસમાં આવેલો છે? તો કે હા, આવેલો જ છે. સમજ પડી ગઈ? એટલે કે દરેક આદર્શ ક્લાસ એ એ ક્લાસના દરેક વિદ્યાર્થીઓ આદર્શ ક્લાસમાં આવેલા છે કે આવેલા છે. પણ ઉલટું પૂછે કે આદર્શ ક્લાસીસના દરેક વિદ્યાર્થી ક્લાસ એમાં આવેલ છે, તો કે ના, ખોટું છે, કેમ થોડા વિદ્યાર્થીઓ ક્લાસ બીમાં પણ છે. આગલું આપણું જે વિધાન છે એ એવું જ છે, સેમ ટુ સેમ. સમજ પડી કે તમને બંનેના જવાબ તમને મળી ગયા? તો ચલો આપણે હવે જે આપણો આન્સર છે એટલે સરખી રીતે લખી દઈએ. ચલો કે આ વિધાન સત્ય છે, આ વિધાન સત્ય છે કારણ કે દરેક પૂર્ણાંક સંખ્યા, તમારી બુકમાં એને એમ લીધું છે, તો એમને એમ ભાગ્યા વન વડે વનના સ્વરૂપમાં લખી શકાય, વનના સ્વરૂપમાં લખી શકાય લખી શકાય છે. જેમ અહીંયા આપણે લખ્યું કે કોઈ પણ સંખ્યા હતી એને આપણે નીચે એક તમે લખી શકો છો, એટલે પી બાય ક્યુ સ્વરૂપે દર્શાવી શકાય. એટલે કે દરેક જે પૂર્ણાંક સંખ્યા છે એ આપણી સંમેય સંખ્યા સાબિત થાય છે. અને અહીંયા આ મેં તમને યાદ કરાવ્યું છે ઇન્ટ્રોડક્શન લેક્ચરમાં, એટલે તમને ડાયરેક્ટ ખબર પડી જાય કે આપણું વિધાન સાચું છે. સમજણ પડી ગઈ? લખી શકાય છે. તેથી તે સંમેય સંખ્યા સંમેય સંખ્યા છે. હવે આપણે આગળનું વાક્ય જોઈએ તો આગળનું વાક્ય ઉલટું છે, મેં તમને સમજાવ્યું હતું. હવે તમને આનો જવાબ તો તમને આવડતો જ હશે. એમાં શું પૂછ્યું છે કે દરેક સંમેય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા છે, તો આ ખોટું છે. કેવી રીતે? તો આપણે અહીંયા લઈએ. ચલો તમને સમજાવવાનો પ્રયત્ન કરું કે અહીંયા આપણે મેં કીધું હતું કે સંમેય સંખ્યા એ કઈ બે સંખ્યાઓથી બનેલી છે? પૂર્ણાંક સંખ્યા, પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા, અપૂર્ણાંક સંખ્યા. હવે અહીંયા જો જે સંમેય સંખ્યા છે એ આપણી કોઈ સ્કૂલ છે અથવા કોઈ ક્લાસ, કોઈ કોચિંગ ક્લાસીસ છે. જેમ કે અહીંયા આપણે લઈએ આદર્શ ક્લાસીસ, આદર્શ ક્લાસીસ સરખી રીતે આપણે લખી દઈએ આદર્શ ક્લાસીસ. અને અહીંયા એના બે ક્લાસ છે, જે પૂર્ણાંક સંખ્યા છે એને ક્લાસ એ કહીએ અને અપૂર્ણાંકને આપણે ક્લાસ બી કહીએ. તો બીજા નંબરનું વિધાન શું હતું? એમાં આપણને કેવું પૂછ્યું હતું કે ક્લાસ એના દરેક વિદ્યાર્થી આદર્શ ક્લાસીસમાં આવેલા છે, તો કે સાચું છે કે આદર્શ ક્લાસીસમાં બે ક્લાસ છે, તો એના વિદ્યાર્થી આદર્શ ક્લાસમાં આવેલા છે. પણ જે આ વિધાન છે આપણને ત્રીજા નંબરનું, એમાં આપણને શું કીધું છે કે આદર્શ ક્લાસીસના દરેક વિદ્યાર્થી ક્લાસ એમાં આવેલા છે, તો કે ના, થોડા વિદ્યાર્થી ક્લાસ બીમાં પણ આવેલા છે, એટલે એ આપણું ખોટું છે. આ તમને મેં બેઝિક રીતે તમને સમજાવવાનો પ્રયત્ન કર્યો, સરળ રીતે સમજણ પડી ગઈ.
એટલે કે આમાં આપણે જે સમય સંખ્યા છે એમાં અપૂર્ણાંક સંખ્યા પણ આવે. એટલે હવે આપણને શું કીધું છે કે દરેક સમય સંખ્યા પૂર્ણાંક છે, તો કે ના, એમાં પૂર્ણાંક પણ આવે અને અપૂર્ણાંક પણ આવે. તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ કે આ વિધાન ખોટું છે, એટલે કે અસત્ય છે. ચલો આપણે આન્સર લખીએ અહીંયા કે આ વિધાન અસત્ય છે કારણ કે સમય સંખ્યા, તમારે સમજીને આન્સર લખવાનો છે, તમારે ગોખવાનો પ્રયત્ન કરવાનો નથી. તમે જો ઇન્ટ્રોડક્શન લેક્ચર જોશો તો તો તમને આ સરળતાથી આવડી જશે. એટલે તમારે સમજવાનો પ્રયત્ન કરવાનો છે. તમને પરીક્ષામાં આના સિવાય કોઈ પણ વિધાન આપે, તમને આની બહારનું આપે તો પણ તમને આવડવું જોઈએ. સમજણ પડી ગઈ? એટલે તમારો કોન્સેપ્ટ ક્લિયર થવો જોઈએ, તમારે ગોખવાની જરૂરિયાત નથી. તો અહીંયા આપણે શું લખવાનું છે કે આ વિધાન અસત્ય છે કારણ કે સમય સંખ્યામાં પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા આવે છે. પૂર્ણાંક સંખ્યા પૂર્ણાંક સંખ્યા અને અપૂર્ણાંક સંખ્યા બંને આવે છે, બંને આવે છે. એટલે કે દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા નથી. દરેક સમય સંખ્યા એ પૂર્ણાંક સંખ્યા નથી. તમને સમજણ પડી ગઈ કોન્સેપ્ટ? જો અહીંયા તમને ઉલટું પૂછ્યું તો બીજા બીજા વાક્યમાં કે દરેક પૂર્ણાંક સંખ્યા એ સમય સંખ્યા છે, તો કે સાચું છે, પણ દરેક સમય એ પૂર્ણાંક નથી, કેમ કે એમાં અપૂર્ણાંક પણ આવે છે. આ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અહીંયા આપણે ઉદાહરણ દ્વારા સમજીએ કે અહીંયા આપણે ઉદાહરણ લઈએ, આપણે કોઈ અપૂર્ણાંક સંખ્યા લઈએ કે ઉદાહરણ છે. હવે આ સાત ભાગ્યા આઠ આપણે લઈએ તો આ શું છે? જો પહેલાં તો આપણે લઈએ, અહીંયા રેડ પેનથી લખીએ કે આ જે સંખ્યા છે એ અપૂર્ણાંક સંખ્યા પણ છે, અપૂર્ણાંક સંખ્યા છે. પછી આ શું છે? તો કે સમય સંખ્યા પણ છે, પી બાય ક્યુ સ્વરૂપમાં છે અને છેદ જીરો નથી, સમય સંખ્યા છે. પણ હવે આ જે સંખ્યા છે એ પૂર્ણાંક સંખ્યા નથી, પૂર્ણાંક સંખ્યા નથી. સમજણ પડી ગઈ? પૂર્ણાંક સંખ્યા નથી. તો જો હવે આપણને શું કીધું હતું કે દરેક સમય સંખ્યા પૂર્ણાંક સંખ્યા છે, તો કે આ વિધાન પર તમને આ ઉદાહરણ પરથી ખબર પડશે કે દરેક સમય સંખ્યા પૂર્ણાંક સંખ્યા નથી. સમજણ પડી ગઈ? એટલે કે અપૂર્ણાંક સંખ્યા છે એ કદાપી પણ પૂર્ણાંક સંખ્યા હોય નહીં, એ બંને અલગ છે. તો તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે આપણે જોઈએ ઉદાહરણ નંબર બે. એમાં આપણને શું આપેલું છે? એમાં થોડો કોન્સેપ્ટ અલગ છે, એ તમારે ખાસ શીખવાનું છે. આપણે જે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં તમને નેવું ટકા માહિતી આપી હતી, ખાલી બે જ આપણે કોન્સેપ્ટ શીખવાના બાકી હતા. એક તો બે સંખ્યા વચ્ચેની સમય સંખ્યા અને એક આપણે કોઈપણ સંખ્યાને સંખ્યા રેખા પર દર્શાવવાનું છે. એ આપણે તો એ એ જે વસ્તુ છે એ આપણે દાખલામાં શીખવાના છીએ. તમને સરળતાથી સમજાવવાનો પ્રયત્ન કરીશ, તમારે ખાસ સમજવાનું છે. તો ચલો આપણે સમજાવીએ.
તો તમારે અહીંયા સમજવાનું છે. તો અહીંયા આપણે પ્રશ્નમાં શું કીધું છે, પહેલાં તો આપણે રકમ વાંચીએ કે ઉદાહરણ બે કે એક અને બે વચ્ચેની પાંચ સમય સંખ્યા શોધો. તો ચલો આપણે શોધીએ. હવે જે આવા પ્રશ્ન હશે એમાં તમારો આન્સર, મારો આન્સર, તમારા મિત્રોનો આન્સર, દરેકનો આન્સર અલગ અલગ હોઈ શકે છે. તમે આમાં અસંખ્ય રીતે તમારો જવાબ શોધી શકો છો, એટલે તમારે આમાં કોઈ પરફેક્ટ આન્સર હોય નહીં, પણ તમારી રીત સાચી હોવી જોઈએ. સમજ પડી ગઈ? તો ચલો આપણે આન્સર શોધવાનો પ્રયત્ન કરીએ. તો આપણે શોધીએ અહીંયા એક અને બે વચ્ચેની પાંચ સમય સંખ્યા. તો અહીંયા પહેલાં તો તમારે જે સંખ્યા હોય લખી દેવાની છે. કોના વચ્ચે શોધવાનું છે? તો અહીંયા એક અને બીજી આપણી સંખ્યા છે બે, તો આના બંને વચ્ચે શોધવાનું છે. હવે બંનેના છેદમાં તમારે અહીંયા એક લખી દેવાનું છે, એક અને અહીંયા પણ એક. હવે તમારે શું કરવાનું છે, કેટલી સમય સંખ્યા શોધવાની છે? તો અહીંયા આપણે પાંચ સમય સંખ્યા શોધવાની છે. તો પાંચમાં તમારે એક એડ કરવાનો છે. પાંચમાં એક એડ કરીશું તો કેટલા થશે? અહીંયા છ થશે. સિમ્પલ જો તમારે છ સમય સંખ્યા શોધવાની હોય તો છમાં તમારે એક એડ કરવાનો છે, તો અહીંયા સાત થશે. પણ હાલ તો આપણે પાંચ શોધવાની છે. તો અહીંયા પાંચ પ્લસ એક કેટલા થયા? છ થયા. તો હવે જે છ છે એને તમારે જે પણ આપણે આ જે સંખ્યાઓ લખી આવી રીતે આ સમય સંખ્યા, એને આપણે ઉપર નીચે ગુણી દેવાનું છે. તો અહીંયા પણ ઉપર આપણે છ વડે ગુણીશું અને નીચે પણ ગુણીશું. તો અહીંયા પણ આપણે કરીશું આવી રીતે તમારે બંનેમાં ગુણાકાર કરવાનો છે. સમજણ પડી ગઈ? હવે જે તમારો ફાઇનલ આન્સર આવશે શું આવશે? તમે ગુણાકાર કરી લો. તો એક ગુણ્યા છ છ, એક ગુણ્યા છ છ, અહીંયા શું થશે? બે ગુણ્યા છ બાર અને નીચે એક ગુણ્યા છ છ થશે. તો અહીંયા આપણને બે સંખ્યા મળી છે, છ ભાગ્યા છ અને બાર ભાગ્યા છ. તો આના વચ્ચે હવે આપણે ફાઇનલ આન્સર તમને મળી જશે સિમ્પલી એક અને બે વચ્ચેની પાંચ સમય સંખ્યા. તો ચલો આપણે નીચે તમને લખીને બતાવું છું કેવી રીતે. તો અહીંયા આપણે લખીએ એક અને બે વચ્ચેની, સરખી લખી દઈએ, બે વચ્ચેની પાંચ સમય સંખ્યા, સમય સંખ્યા. તો હવે જો અહીંયા આપણે કેવી રીતે લખીશું કે આ જે છ ભાગ્યા છ છે, તમે અહીંયા લખો ધારો કે સાત ભાગ્યા છ, તો એ કોના કોના વચ્ચેની છે? એક અને બે વચ્ચેની. સમજ પડી ગઈ? આ સિમ્પલી આપણું શું છે? છ ભાગ્યા છ અને બાર ભાગ્યા છ, એ આપણે સિમ્પલ અહીંયા એક અને બે છે. સમજ પડી ગઈ? પછી આપણે આઠ ભાગ્યા છ લખી શકીએ, પછી નવ ભાગ્યા છ, દસ ભાગ્યા છ, પછી અગિયાર ભાગ્યા છ. તો સિમ્પલી અહીંયા આપણને પાંચ સમય સંખ્યા મળી ગઈ એક અને બે વચ્ચેની. હવે ઘણા વિદ્યાર્થીઓ તમે કેવું કરી શકો છો, જો અહીંયા તમે સિમ્પલી અહીંયા તમે આ જેવી રીતે આપણે અહીંયા છ છ વડે ગુણ્યા, તમે છ છ વડે, તમે સાત સાત વડે પણ ગુણી શકો છો, આઠ વડે પણ ગુણી શકો છો, નવ વડે પણ ગુણી શકો છો. ધારો કે આપણે અહીંયા ગુણ ગુણવાનો પ્રયત્ન કરીએ કે આપણે જે હતું અહીંયા એક ભાગ્યા એક, નીચે આપણું હતું બે ભાગ્યા એક, સિમ્પલ આપણે કર્યું હતું. તો આને આપણે ધારો કે આઠ આઠ વડે ગુણીએ, ચલો આઠ વડે ગુણીએ, બંનેને ઉપર નીચે આઠ આઠ વડે ગુણ્યું, તો અહીંયા આપણને શું મળ્યું? આઠ ભાગ્યા આઠ અને અહીંયા આપણને મળ્યું સોળ ભાગ્યા આઠ. તો અહીંયા આપણને વચ્ચેની જે સંખ્યા હોય, જેમ કે નવ ભાગ્યા આઠ છે, પછી દસ ભાગ્યા આઠ છે, અગિયાર ભાગ્યા આઠ છે, એ પણ આપણી અહીંયા એક અને બે વચ્ચેની સમય સંખ્યા જ છે. આ રીતે તમે લઈ શકો છો, તમારો આન્સર અલગ આવી શકે છે, પણ તમે જ્યારે અલગ વડે ગુણશો ત્યારે સમજણ પડી કે પણ તમારે સિમ્પલી મિનિમમ તમારે જે જેટલી સંખ્યા શોધવાની હોય એના કરતાં એક અંક મોટો એટલી સંખ્યા તો હોવી જોઈએ. અહીંયા આપણે છ વડે તો મિનિમમ ગુણવું જ પડે. તમે પાંચ વડે ગુણશો તો તમને વચ્ચેલી સંખ્યા મળશે નહીં, તમને ચાર સંખ્યા મળશે. સમજ પડી ગઈ? તમે સાત વડે ગુણી શકો છો, આઠ વડે ગુણી શકો છો, નવ વડે, પણ આના કરતાં મોટો અંક હોવો જોઈએ, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. જો તમે એના કરતાં મોટો અંક નહીં લો તો તમે કન્ફ્યુઝ થઈ જશો. એટલે મેં તમને સિમ્પલી શીખવાડવાનો પ્રયત્ન કર્યો છે કે તમારે જેટલી પણ સંખ્યા શોધવાની હોય એમાં તમારે એક ઉમેરી સિમ્પલી તમારે ગુણી દેવાનું છે, એટલે તમે એક્ઝેક્ટ તમને જેટલી સંખ્યા શોધવાની છે એટલી જ તમને સંખ્યા મળશે. જો તમે અલગ રીતે કરશો, અલગ વડે ગુણશો, તમારો આન્સર અલગ આવી શકે છે અને એ આન્સર તમારો સાચો જ છે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે ફાઇનલ આમાં લખી દઈએ કે આપણી જે સંખ્યાઓ મળી હતી એ વચ્ચેની સંખ્યાઓ તો કઈ આપણને મળી હતી કે સાત ભાગ્યા અહીંયા શું હતું છ ભાગ્યા છ, તો સાત ભાગ્યા છ, પછી આઠ ભાગ્યા છ, પછી નવ ભાગ્યા છ, દસ ભાગ્યા છ અને અગિયાર ભાગ્યા છ. સમજ પડી ગઈ? આપણને એક અને બે વચ્ચેની પાંચ સમય સંખ્યા મળી ગઈ. હવે તો હવે તમને ધારો કે પ્રશ્ન પૂછ્યો, આપણે એક અહીંયા પ્રશ્ન લઈએ, એક્સ્ટ્રા પ્રશ્ન લઈએ કે આપણે અહીંયા તમારી જે સ્વાધ્યાય એક પોઈન્ટ એકનો જ પ્રશ્ન છે, આપણે લઈએ અહીંયા કે ત્રણ અને ચાર વચ્ચેની છ સમય સંખ્યા શોધો, છ સમય સંખ્યા શોધો. આપણે આગળ ગણાવીશું, પણ અહીંયા આપણે એક તમને કોન્સેપ્ટ સમજણ પડે એટલા માટે અહીંયા એક પ્રશ્ન એક્સ્ટ્રા લીધો છે, એટલે તમારો કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તો ચલો પહેલાં તો શું લખવાનું છે, તમારે ત્રણને લખવાની છે અહીંયા, નીચે તમારે ચારને લખો. પછી શું કરવાનું છે, બંને નીચે તમારે એક મૂકી દેવાનો છે. તો આ આપણી થઈ ગઈ સમય સંખ્યા. હવે આને કેટલા વડે ગુણવાનું છે? જો અહીંયા શું કીધું હતું મેં કે જેટલી પણ આપણે સંખ્યા શોધવાની હોય, કેટલી સંખ્યા શોધવાની છે, અહીંયા તમારે છ સંખ્યા શોધવાની છે. તો છમાં આપણે એક એડ કરીએ તો કેટલા થાય, અહીંયા આપણા સાત થશે. સિમ્પલ સમજ પડી ગઈ? તો ઉપર નીચે આપણે સાત સાત વડે ગુણવાનું છે. તો ચાલો ગુણી દઈએ અહીંયા. તો અહીંયા આપણે સાત વડે ગુણીશું અને અહીંયા આપણે ઉપર નીચે ગુણવું પડશે. તો સિમ્પલ આપણે સાત સાત વડે ગુણી દીધું. તો અહીંયા આપણે શું મળ્યું? જો ત્રણ સિત્તેર એકવીસ, તો અહીંયા એકવીસ નીચે એક ગુણ્યા સાત તો સાત થશે. પછી ચાર ગુણ્યા સાત તો અહીંયા અઠ્યાવીસ અને એક ગુણ્યા સાત સાત. તો સિમ્પલ અહીંયા તમે વચ્ચેની છ સમય સંખ્યા મળી જશે. તમે અહીંયા આન્સર મેળવો તો આપણે લખીએ અહીંયા કે શું આપણને મળશે. અહીંયા આપણે અલગ પેનથી લખીએ કે જો અહીંયા આપણને શું મળ્યું, એકવીસ ભાગ્યા સાત અને અઠ્યાવીસ ભાગ્યા સાત. તો એના વચ્ચેની કઈ સંખ્યા આવશે, બાવીસ ભાગ્યા સાત, પછી ત્રેવીસ ભાગ્યા સાત, ચોવીસ ભાગ્યા સાત, પછી પચીસ ભાગ્યા સાત, પછી અહીંયા છવ્વીસ ભાગ્યા સાત અને સત્યાવીસ ભાગ્યા સાત. તમે અહીંયા જોઈ શકો તમને એક્ઝેક્ટ તમારે જેટલી સંખ્યા શોધવાની છે તમને એટલો એટલી જ સંખ્યા તમને મળી હશે. સિમ્પલી અહીંયા આપણને છ સમય સંખ્યા મળી ગઈ. કઈ કઈ સંખ્યા વચ્ચેની? તો કે ત્રણ અને ચાર વચ્ચેની. હવે આગળ આપણે જોઈએ કે આગળ તમે અહીંયા જેમ સાત સાત વડે ગુણ્યા, અહીંયા આપણે વધારે કોઈ પણ અલગ અંક વડે પણ ગુણી શકીએ છીએ, પણ મિનિમમ તમારો એ અંક કેવો કેવો હોવો જોઈએ? તમારો સાત કરતાં મોટો હોવો જોઈએ. અહીંયા આપણે પંદર પંદર વડે ગુણીએ. તો આપણે પહેલાં શું કરવાનું છે? અહીંયા આપણે નીચે એક લાઇન કરી લઈએ તો તમને સમજણ પડી જાય. તો અહીંયા ચલો આપણે શું કરીએ કે ત્રણ ભાગ્યા એક કર્યું હતું આપણે, અને પછી આપણે ચાર ભાગ્યા એક કર્યું હતું. તો આને આપણે સિમ્પલી પંદર પંદર વડે ગુણીએ. તમે કોઈ પણ અંક વડે ગુણી શકો છો, પણ મિનિમમ સાત અથવા સાત કરતાં મોટો હોવો જોઈએ. તમારે જેટલી સંખ્યા શોધવાની હોય એના કરતાં એક એક અંક મોટો હોવો જોઈએ. તો આપણે પંદર વડે ઉપર નીચે ગુણીશું અને અહીંયા પણ આપણે પંદર વડે ઉપર નીચે ગુણીશું. તો અહીંયા આપણને શું મળ્યું? પંદર તરી પિસ્તાલીસ અને અહીંયા પંદર ગુણ્યા એક પંદર જ થશે. પછી અહીંયા પંદર ચોક સાહીઠ અને પંદર ગુણ્યા એક પંદર જ થશે. તો આના વચ્ચેની આપણે સમય સંખ્યા લખીએ તો પિસ્તાલીસ ભાગ્યા પંદર અને સાહીઠ ભાગ્યા પંદર વચ્ચેની. તો પહેલાં તો છેતાલીસ ભાગ્યા પંદર આપણે શરૂઆત કરીએ, પછી સુડતાલીસ ભાગ્યા પંદર, પછી અડતાલીસ ભાગ્યા પંદર, પછી ઓગણપચાસ ભાગ્યા પંદર. તમે આવી રીતે ક્યાં સુધી લખી શકો છો? તમે આવી રીતે ઓગણસાઠ ભાગ્યા પંદર સુધી તમે લખી શકો છો. તમને અહીંયા છ કરતાં વધારે સમય સંખ્યા મળશે, પણ જો તમે એક અંક વધારે લેશો તમને તમારી જેટલી જોતી છે એટલી સંખ્યા મળશે. એટલે તમારો આન્સર આવો હોઈ શકે, તો તમારા મિત્રનો આન્સર આવો હોઈ શકે. હવે તમે કહેશો બંનેનો આન્સર સાચો છે, તો હા, બંનેનો આન્સર સાચો છે. અલગ અલગ હોઈ શકે છે, પણ બંનેનો આન્સર સાચો છે, કોઈ પણ ખોટો પાડી શકશે નહીં. તો તમને કોન્સેપ્ટ સમજણ પડી ગયો. તો હવે આપણે ઉદાહરણ એક અને ઉદાહરણ બે આ લેક્ચરમાં ગણાવ્યું, જેવા એના એના જેવા સેમ ટુ સેમ દાખલા અહીંયા આપણે સ્વાધ્યાયમાં આપેલા છે. જેમ કે દાખલા નંબર બે તો આપણે ગણાવી દીધો, તો તમારે દાખલા નંબર ત્રણ અને દાખલા નંબર ચાર તમારે જાતે ગણીને આવવાનો છે. પછી તમારે આગળના લેક્ચર જોવાની શરૂઆત કરવાની છે. સમજણ પડી ગઈ? તો બસ આપણે મળીએ આગળના લેક્ચરમાં અધ્યાય એક પોઈન્ટ એકની સાથે. તો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો.